તો મિત્રો આપણે આવીએ તો મુકેશ્વર ડેમ ઉપર જે મુકેશ્વર ડેમના નહોતા જે પુલ છે ગેટોના આગળ એટલે અને અત્યારે સત્તર તારીખ હતી અને અત્યારે નર્મદા અને નદીમાંથી જે નીલ લાવવામાં આવ્યા હતા પાણીના બરાબર જે આપણે પાઇપોના માધ્યમથી એ બતાવવા માટે તમે વિડીયોમાં બનાવ્યો છે બરાબર તમે આવા જોઈ શકો છો કે આ રહ્યો જે પુલ હાલ બાજુ આટલું પાણી ભરેલું હોય અને આ બાજુ છે આ ગેટનો ભાગ આ રહ્યો જુઓ તો પહેલાં તમે વિડીયો અંદર આ બતાવી દઉં અને પછી આપણે જોશું પહેલી બાજુ જે બાજુથી આપણે જે નર્મદામાંથી જે પાણી લાવવામાં આવ્યું છે તો એ બાજુ જઈને પણ વિડીયો બનાવીશું એના પહેલા તમે વાયકરનું થોડું લોકેશન જોઈ લો અત્યારે વાગ્યા છું વજના સો અને સો વાગે અમે વિડીયો બનાવી છીએ બરોબર તો જો આ બાજુ અમારે દેખો એ રહ્યા છું ગેટ અને આ બાજુ છે જે નદીનો ભાગ છે એ રહ્યો તો જો હાલ આટલું પોણી કંઈ ભરેલું છે હાલ ગેટ બીજા ચાલુ નહીં અને નર્મદા નદીના જો પોણી આવે છે એ બધા ચાલુ રહે તો ગેટ ખોલવામાં પણ આવી શકું છું બરાબર તો આપણે અહીંથી જીએ એમાં જે જગ્યાએ જવાનું હતું એટલા ને તો જઈને બીજો વિડીયો બનાવીએ અને તમને વિડીયો અંદર બતાવીએ તો તમે વિડીયો બનાવી લેજો આપણે જઈએ છીએ એ પોણી બતાવવા માટે અને પહેલાં તમે આવ્યું જોઈ લો બધું લોકેશન અને આપણે જઈએ છીએ હોયથી સીધા એ બાજુ જે નર્મદા નદીમાંથી પોણી આવે છે તો પણ ઘેટ તો મિત્રો આપણે તમને પેલો જે નર્મદાવાળું પાણી બતાવીએ એના પહેલાં તમને મુકેશ્વર ડેમના ગેટ બતાવી દઈએ કારણ કે ઘણા દવાથી ગેટનો પણ વિડીયો બનાવ્યો ન તો આર્યા જો મુકેશ્વર ડેમના ગેટ અને ઝૂમ કરીને તો બતાવું જોયા ડેમના ગેટ હોયથી તો ચારે જ દેખો તરી અહીંયાથી દેખાય નહીં પણ તમે જોઈ લો બાકી જો હર્યું પાણી આગળ ભરેલું એ હર્યું એ નદીવાળું પાણી બરાબર બાકી તમે વિડીયો બનાવી રહ્યો બધું તમે વધારો છો વિડીયોની અંદર અને જો વિડીયો મિત્રો તમે ગમતા હોય મારા તો વિડીયોને લાઈક કરી દેવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું જેથી કરી હું તમારા માટે બહુ મસ્ત એવા વિડીયો લેતો આવું જેવા કે હાલ લાવશું એવા અને બહુ મસ્ત મસ્ત લોકેશનને પણ લેતો આવું તો ચાલો આપણે જઈએ મુકેશ્વર ડેમ અને નજીક અને નજીક જઈને તમે બતાવીએ નર્મદાના નવા નીર જે આવ્યા છે એર્યા અને એના વધારણા પણ અત્યારે કરી દીધા છે બરાબર અને બહુ સફળતાપૂર્વક પણ પોણી આવી છે સરકારે બહુ મસ્ત કોમ કર્યું છે અને ખેડૂતો માટે તો બહુ ખુશીની વાત છે કારણ કે જે તે વખતે પણ મોકેશ્વર ડેમની અંદર પાણી ખૂટશે અને જે તે વખતે ખેડૂતોને પોણી ખૂટશે એ વખતે એ ચાલુ કરશે અને નદી હટશે તો પાછું ખેડૂતોને બહુ સારી એવું રીતે બધા પાકને બધું થશે તો સરકારનો બહુ આભાર કે ખેડૂતો માટે આટલું બધું વિચાર્યું તો ચાલો મિત્રો આપણે જઈએ અહીંયાથી અને તમે બતાવીએ વિડીયોની અંદર આગળ તો મિત્રો આપણે ફાઇનલ એ જગ્યા ઉપર આવી જાય છીએ કે જોકાણથી નર્મદા નદી નીલ લાવવામાં આવ્યા છું તો તમે વિડીયો બનાવી જો આપણે તમે બતાવીએ અને આ બાજુ તમે જોઈ શકો છો આ રહ્યો આખો મુકેશ્વરનો ડેમ તો એથી જુઓ કંઈક આ ટાઈપનો દેખાય છે પેલા તમને થોડો મુકેશ્વરનો ડેમ બતાવી દઈએ હોજનો સમય છે એક એટલે ક્લિયરિટી નહીં આવે પણ તો એ તમે બતાવી દઈએ જો ઝૂમ કરીને પણ થોડો બતાવીએ કે હાલ ચેલું પાણી ભરેલું છે જો આટલું પાણી ભરેલું અને આ બાજુ પાઇપના માધ્યમથી લાવવામાં આવે છે નર્મદા નદીનું પાણી તો એ પણ તમે વિડીયોની અંદર બતાવી દેવું તો એ બાજુ જઈએ છીએ આપણે અને તેમાં બતાવીએ છીએ પાણી તો તમે વિડીયો બનાવી રહેજો બરાબર તો જુઓ મિત્રો આવા એક બધા પથરા નોસેલા છે ખાસા બધા પથરા શું કરવાનું છે એ તો ખબર નહીં પણ નોસેલા છે નો એક મુકેશ્વરનું જે ડેમ રહ્યો મુક્ત સિંચાઈ યોજના મુલાકાત બધા લખેલું એ બોર્ડ છે એના બોર્ડના હોમ જ છે તો એક જઈને આપણે વિડીયો બનાવીએ છીએ તો તમે વિડીયો બનાવ રહો અમે પહોંચવા જ થઈ રહ્યા છીએ મિત્રો હા પહોંચે ચાલુ છે ના ચાલુ એ તો ખબર નહીં કાંકાય મોડા એટલે કદાચ બંધ પણ કર્યું હોય ચા ચાલો ભાઈ આ બંધ છે તો જો આ રી પાઇપ નોખેલી ખેલી રી એના હવે દે પાણી હોય ના પોણી પેલા આગળ આવે તો હવે આધી આગળ જ જો એ હું કીધું મોટી ડાયરેક્ટ જતું છે હવે પોણી આવે છે કદાચ હાલતા તો આવતી હોય ને કારણ કે ડેમો પાણી ઘણું બધું છે એ કૅેમો પાણી ઓછું થાય એ વખતે લાવવા માટે હરી નખેલું હોય કે જે વખતે હા ટેસ્ટિંગ સક્સેસફુલી આવી ગયો નશું અને જે પોણીનો વધવાનો એ કરી દીધો છું બરાબર અને આપણે એ ટાઈમે થોડા કોમ હતા એક આવી શક્યા નહોતા બાકી જુઓ પાઇપ હોયથી આવે છે એક જડ છે આટલે હોય ભય છે જો વધવાનો બીજો કરી લીધો છું પાણીનો જો આ ફૂલને બધું તમને દેખાતું છે બાકી એક્ઝેક્ટ આટલા હશે કદાચ પાઇપ એટલા જ હશે જો મે આટલા પાઇપ હશે તોથી પોણી આવશે આખા ડેમની અંદર જહા જે તે વખતે ખેડૂતોને જરૂર પડશે અને મુકેશ્વર ડેમમાં પોણીની અછત થ એ વખતે આજો પાઇપ ચાલુ પાઇપ દ્વારા પોણી લાવવામાં આવશે બરાબર તો તમે હાલ જોઈ શકો છો કે પાઇપ દેખાતી નહીં એટલું બધું પોણી છે એટલા માટે હાલ ચાલુ ના કર આગળના વિડીયોમાં તમે જોયું હતું એ પણ મોકેશ્વર ડેમમાં પણ હાલ પોણી છે અને જો ટાઈમ મળશે તો આપણે પણ મોગેશ્વર ડેમનું જે મહાદેવનું મંદિર રહ્યું એ બાજુથી પણ એક ખાતો વિડીયો ઉતારી લેવું જેથી તમને ખબર પડે ખાલી મોગેશ્વર ડેમમાં જેટલું પોણી છે બરાબર બાકી જો હાલ તો આ વિડીયો કે પોણી બીજું બંધ છે બપોરે સફળતાપૂર્વક ટેસ્ટિંગ થઈ ગયું હતું બરાબર તો અહીંથી જઈએ છીએ એમાં ઘે જેટલું પાણી આવતું ને એનું પ્રેસર બતાવ બીજું કે જેટલું કાગ ને એટલું ખોલાવો આગળથી પ્રેસર આવતું ખબર પડે જો પાઇપ લીકેજ થાય ને પ્રેસર ઓછું થઈ જાય તો અમારે એન્જિનિયર બની જાય એવું લાગે

તમે વ્લોગમાં સપોર્ટ કરતા હોય તો સ્કોર્પિયો લઈને ફરતા જઈએ લે પતી તો ચાલો મિત્રો આપણે મળીએ નવા વિડીયો અને નવી જગ્યા સાથે અને નવી જગ્યા બીજી કોઈ નહીં કદાચ મુકેશ્વર નહીં જશે મહાદેવના મંદિરની બરોબર તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા નવા નવા લોકેશન જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી હું તમારા માટે નવા નવા વિડીયો લેતો આવું